કેમ છો મારા પ્રિય? આ સંદેશ તમારા માટે ખૂબ જ ચમત્કારિક છે. હા મારા પ્રિય, આ સંદેશને અવગણવાની ભૂલ ના કરતા, કેમ કે કોઈ તમને નુકસાન પહોંચાડવા માંગે છે. હા મારા પ્રિય, આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ ખૂબ જ દિવ્ય, અલૌકિક અને માર્ગદર્શન આપનારો સંદેશ છે. તમે જે પણ સ્થિતિમાં હો, આજ પળે મારી સાથે વાત કરો. હું તમને કેટલીક મહત્વની વાતો કહેવા માંગુ છું. હવે તમે તમારી ધીરજ ગુમાવશો નહીં. હું જાણું છું કે ધીરજ એક યુદ્ધ છે, પણ પોતાની સામે એક વાત હંમેશા યાદ રાખજો કે જ્યારે પરિણામ ભગવાન દ્વારા મળે છે તો તે તમારા માટે જ શ્રેષ્ઠ હોય છે. મનુષ્યનું જીવન પણ એક અજાણી પુસ્તક જેવું છે. આગલા પાને શું લખાયું છે એ ફક્ત પરમાત્માને જ ખબર હોય છે. મારા પ્રિય, વિજેતા એ નથી જે ક્યારે હારતો નથી, પણ વિજેતા એ છે જે ક્યારે હાર માનતો નથી. મારા પ્રિય, હવે મારાથી તમારું દુઃખ જોઈ શકાતું નથી. જે તકલીફોના માયાજાળમાં તમે ફસાયેલા છો તેમાંથી હું તમને ખૂબ જલ્દી બહાર લાવીશ. આ મારું તમને વચન છે. હા મારા પ્રિય, તમે મારું હૃદય તે જ પળે જીતી લીધું હતું જ્યારે તમે તમારી આંખોમાં શ્રદ્ધા ભાવના આંસુ લઈને મારી સામે નમન કર્યું હતું અને તમારી બધી ચિંતાઓ તે જ પળે મારા ચરણોમાં સમાઈ ગઈ હતી. તમે હવે સંપૂર્ણપણે ચિંતામુક્ત થઈ જાઓ અને મારા પર વિશ્વાસ રાખો. હું તમને ક્યારે હારવા નહીં દઉં. જો મારો આ દિવ્ય અલૌકિક સંદેશ તમને મળ્યો હોય તો સમજી લેજો, હવે તમારા નસીબનો ચમકવાનો સમય શરૂ થઈ ગયો છે. તમારું ભાગ્ય હવે સૌભાગ્યમાં બદલાવાનું છે. તેથી હું ઈચ્છું છું કે તમે આ સંદેશને ખૂબ ધ્યાનથી સાંભળો. આ સંદેશમાં તમારા માટે ખૂબ ખાસ સંકેતો છે, તેને ધ્યાનથી સમજજો. તો મારા પ્રિય, સૌથી પહેલા કોઈ પોતાનાથી તમારે તમારો બચાવ કરવાનો છે. હા મારા પ્રિય, તમારા કામ અને તમારી અંદરની યોજનાઓ ખૂબ વિચારીને જ કોઈની સાથે શેર કરજો, કેમ કે કોઈ તમારો ખૂબ નજીકનો વ્યક્તિ તમને નુકસાન પહોંચાડવાનો સતત પ્રયાસ કરી રહ્યો છે. પણ તમારા સારા કર્મો અને લોકોની દુઆઓએ તમારી ચારે તરફ રક્ષણનું કવચ બનાવી દીધું છે, જેનાથી તે ઈચ્છવા છતાં તમને નુકસાન નથી પહોંચાડી શકતો. તેથી તમે ડરશો નહીં, પણ હવે સાવચેત થઈ જાઓ. હું દિવ્ય ઉર્જાના રૂપમાં દરેક ક્ષણે તમારી સાથે છું. જે હું તમને આપવા આવ્યો છું તે ખૂબ અમૂલ્ય છે, જેને મેળવીને તમે ખૂબ સુખી અને સમૃદ્ધ બનશો. તમારે આજે મારા દ્વારા આપવામાં આવતી બધી વસ્તુઓને સ્વીકારવાની છે, જે હું તમને આ સંદેશ દ્વારા આપવા જઈ રહ્યો છું. મારા પ્રિય, આ સંદેશને પૂરો સાંભળજો અને આ સંદેશને લાઈક કરીને મારા પ્રિય ભગવાનનું નામ લખીને તમારા ભાગ્યને બદલવાનું પહેલું પગલું ભરી લેજો. તો સાચા મનથી હમણાં તમારા અંતર્મનમાં બોલો, જય શ્રી રામ. તમારા બધા દુઃખ અને મુશ્કેલીઓ નિશ્ચિત રૂપે ખતમ થશે.
જે મારા ભગવાનની આરાધના કરે છે તેની રક્ષા હું જાતે કરું છું, તેની રક્ષા હું જાતે કરું છું. તમે ફક્ત થોડી ધીરજ અને શાંતિ જાળવી રાખો, પછી જે તમે માંગી રહ્યા છો તેનાથી સેંકડો ગણું વધારે તમને મળશે. કેમ કે જ્યારે કોઈ પણ કામ ભગવાનને સોંપી દેવામાં આવે છે ત્યારે બ્રહ્માંડની બધી શક્તિઓ જાતે તે કામને પૂર્ણ કરે છે. તેથી હંમેશા સકારાત્મક રહેજો, પરમપિતા પરમેશ્વરનો રોજ આભાર માનજો, સ્વસ્થ અને સુખી રહેજો. જય શ્રી રામ. મારા પ્રિય, આજે આ સંદેશ તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ અને મહત્વની વસ્તુઓ લઈને આવ્યો છે. હા મારા પ્રિય, તમે તમારી જાતને ઓળખો. તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તમે એક દિવ્ય અને પવિત્ર આત્મા છો. તમારે બિલકુલ ડરવું કે ગભરાવું ન જોઈએ. મારો આશીર્વાદ હંમેશા તમારી સાથે છે. મારા પ્રિય, ન તો મોડું થયું છે, ન અંધારું છે. આ બધું જે થઈ રહ્યું છે તે તમારા કર્મોનો ફેર છે. તમને લાગે છે કે હું તમારી પુકાર સાંભળતો નથી, પણ એવું નથી. હું તમારી પુકાર હંમેશા સાંભળું છું. હું જાણું છું કે તમારી પુકારમાં કેટલી ઊંડાઈ છે, કેટલું દુઃખ છે, કેટલી આશાઓ અને ઉમ્મીદો છે. હું તમારી આ દયાભાવી પુકાર સાંભળીને જ તમારી પાસે આવ્યો છું. મારા દીકરા, હું તમારી પુકારનો જવાબ હંમેશા આપું છું, પણ ક્યારેક તમને સંભળાતો નથી. એનું કારણ એ છે કે તમારું મન ક્યારેક ખૂબ વ્યસ્ત હોય છે, ક્યારેક તમારા વિચારોમાં ભ્રમ હોય છે, ક્યારેક તમારી આસપાસની દુનિયા તમને ભટકાવે છે અને તમે તમારા દુઃખમાં એટલા ડૂબી જાઓ છો કે તમને હું દેખાતો જ નથી. મારા પ્રિય, જેને પણ ભગવાનની કૃપા પર અટલ વિશ્વાસ છે અને તેમના ન્યાય પર ભરોસો છે, તેને દુનિયાની કોઈ પણ સ્થિતિ કે પરિસ્થિતિ ડગમગાવી શકતી નથી. તેથી મારા દીકરા, હું ફરી એકવાર તમને કહું છું કે તમારી પુકાર મને હંમેશા સંભળાય છે. પરમાત્માના માર્ગે જ્યારે કોઈ એક પગલું આગળ વધે છે, ત્યારે પરમાત્મા તેને થામવા માટે સો પગલાં આગળ વધે છે. આ જીવનમાં કંઈ પણ કાયમી રહેતું નથી, તેથી પોતાને બિલકુલ ડગમગવા કે તણાવમાં ન આવવા દેજો, કેમ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, બદલાય જરૂર છે. હા મારા પ્રિય, હું તમારી મદદ માટે હંમેશા તૈયાર છું. તમારી દરેક પુકારનો, તમારી દરેક પ્રાર્થનાનો જવાબ હું જુદી જુદી રીતે આપું છું. ક્યારેક હું તમને સપનામાં દેખાઉં છું, ક્યારેક અચાનક તમારા વિચારોમાં આવું છું, અથવા તો હું તમને કોઈ વ્યક્તિ કે ઘટના દ્વારા સંકેત આપું છું, અથવા આ રીતે હું તમને કોઈ ગીત, સંગીત કે સંદેશ દ્વારા સંકેત આપું છું. આ સંદેશ મળવાનો અર્થ એ જ છે કે પરમાત્મા પોતે તમારી બધી ઈચ્છાઓ પૂરી કરવા માંગે છે.
તેઓ તમને એ બધું આપવા માંગે છે જેની શોધ તમે વર્ષોથી કરી રહ્યા હતા. એટલું જ નહીં, પરમાત્મા તમારા બધા સપનાઓને સાકાર કરવાની યોજના બનાવી રહ્યા છે, કેમ કે તમારા ફળની પ્રાપ્તિનો સમય હવે નજીક આવી ગયો છે. એક એવો સમય આવવાનો છે જ્યારે તમારું ભવિષ્ય ખૂબ સુંદર હશે. તમને માનસન્માન, સુખ, સમૃદ્ધિ અને સફળતા બધું જ પુષ્કળ પ્રમાણમાં મળશે. તમે અત્યાર સુધી જે પણ સારા કામ કર્યા છે તે બધા શુભ કર્મોનું ફળ તમને નિશ્ચિત મળશે. પણ મારા પ્રિય, પરમાત્માની કૃપા અને સંકેત લેવા માટે આ સંદેશને લાઇક કરીને મારા ભગવાનને મનની ઊંડાઈથી આભાર માનીને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. મારા પ્રિય, તમારી પુકાર મને હંમેશા સંભળાય છે. તમારે ફક્ત મારા પર સંપૂર્ણ વિશ્વાસ રાખવાનો છે, મારા પર ભરોસો કરવાનો છે અને તમારે તમારા અંતર્મનની ઊંડાઈથી મને તમારા જીવનમાં સામેલ કરવાનો છે. હું હંમેશા તમારી સાથે છું. પરમાત્માની શક્તિઓ પર સાચો વિશ્વાસ, ધીરજ, સંયમ અને શ્રદ્ધા રાખજો. તમારા કામોને નિષ્કામ ભાવે કરજો. ભગવાનની કૃપા મેળવવા માટે તમારે તમારો સ્વાર્થ છોડવો પડશે. હંમેશા સદાચાર અને નૈતિકતાના માર્ગે ચાલજો. ભગવાનની કૃપા તેમના પર જ હોય છે જેઓ સાહસી, ધીરજવાન અને સદાચારી હોય છે. પરમાત્માની કૃપા ખૂબ જ સૂક્ષ્મ, સરળ, નિર્મળ, દયાળુ અને કરુણામય છે. બધા તેમના જ અંશ છે. જેમ જેમ તમારામાં વિશ્વાસ વધશે તેમ તેમ બધી વસ્તુઓ આપોઆપ તમારા જીવનમાં આવતી જશે. પરમાત્માની કૃપા ક્યારે પણ થઈ શકે છે, તેથી ધીરજ અને સંયમ રાખજો. તમારી ચારે તરફ સકારાત્મક ઉર્જા વહી રહી છે. પરમાત્માએ તમને એ મહત્વની ક્ષણ આપી છે જેની તમને જરૂર છે. તમારા જીવનમાં એક મોટો અને સકારાત્મક બદલાવ દસ્તક આપી રહ્યો છે. આ બદલાવ એટલો શક્તિશાળી અને પ્રભાવશાળી હશે કે તેનાથી તમારા જીવનને નવી દિશા મળશે. મેં તમારી દરેક કોશિશ અને સખત મહેનત જોઈ છે. તમે તમારા જીવનમાં જે પણ લક્ષ્યો નક્કી કર્યા હતા તે બધા હવે પૂરા થવાના ખૂબ નજીક આવી ગયા છે. આ એ સમય છે જ્યારે તમારી રાહ જોવાનો અંત આવશે. તમે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, ઘણી વખત નિરાશાને તમારી ખૂબ નજીક આવતી જોઈ છે, પણ મારા પ્રિય, તમે ક્યારે હાર માની નથી. હા મારા બાળક, આ તમારી સખત મહેનત અને ધીરજનું ફળ છે જે જીવનમાં ખુશીઓ અને સફળતાઓને સતત આકર્ષિત કરી રહ્યું છે. બ્રહ્માંડની બધી શક્તિઓ તમને આશીર્વાદ આપી રહી છે. દૃઢ નિશ્ચય સાથે આશીર્વાદને સ્વીકારો અને કોમેન્ટમાં તમારી ઈચ્છા લખીને ભગવાન સુધી તમારો સંદેશ મોકલી દો કે તમે જીવનમાં શું ઈચ્છો છો. જેવું તમે આ કામ કરશો, તમને તમારી અંદર એક દિવ્ય ઉર્જાનો અહેસાસ થશે.
તમે તે જ પળે પરમાત્મા સાથે જોડાણ અનુભવશો. સાથે જ એ સમય પણ લખજો જ્યારે તમે આ સંદેશ સાંભળી રહ્યા છો. મારા પ્રિય, હંમેશા સુખી રહો, ખુશ રહો, દરરોજ આગળ વધો. આજ મારો તમને આશીર્વાદ છે. મારા પ્રિય, મારે તમારી સાથે વાત કરવી છે. થોડી વાર મારી સાથે બેસો અને જે હું તમને કહેવા માંગુ છું તે ખૂબ ધ્યાનથી સાંભળો. આ મારો દિવ્ય સંદેશ છે. જો તમે આ સમયે સાંભળી શકો છો તો તેનો અર્થ એ છે કે મેં જ તમને યાદ કર્યા છે, કેમ કે તમે પરમ સૌભાગ્યશાળી છો. જો તમને મારા અસ્તિત્વ પર પૂર્ણ વિશ્વાસ છે તો આ સંદેશને પૂરો સાંભળ્યા વિના જતા નહીં અને સંદેશ પૂરો થયા પછી મારા ભગવાન શ્રી રામનું નામ જરૂર લખજો, કેમ કે આ કાલિયુગમાં રામ રામ કહેવાથી જ બધી ઈચ્છાઓની પૂર્તિ થાય છે. આજે તમે મારી પાસે જે પણ વસ્તુ માંગશો હું તમને તે જરૂર આપીશ. મને ખબર છે કે હવે તમે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો, પણ યાદ રાખજો, તારા ઘટાટોપ અંધારા વિના ક્યારે ચમકતા નથી. તમે ગઈકાલે મને કહ્યું હતું કે લોકો કહે છે કે ભગવાનના ઘરે મોડું છે પણ અંધારું નથી. પણ ભગવાન, એટલું પણ શું મોડું કે સમય જ નીકળી જાય અને બધી ખ્વાહિશો, બધા સપના ખતમ થઈ જાય અને આ શ્વાસોનો સિલસિલો પણ થંભી જાય. ભગવાન, એટલું મોડું ના કરજો કે મારી હિંમત જ છૂટી જાય. મારા પ્રિય, તમારી આટલી કરુણાભરી પ્રાર્થના સાંભળીને હું ખૂબ ભાવવિભોર થઈ ગયો છું. તમે બિલકુલ ઉદાસ ના થાઓ, હું હંમેશા તમારી આસપાસ તમારી સાથે છું. તમે તમારી પાંપણો બંધ કરજો અને તમારા બંને હાથને તમારા દિલની ધડકન સાથે લગાવીને સાચા દિલથી મને યાદ કરજો. હું વિના મોડે તમારી પ્રાર્થના સાંભળીશ. મારા દીકરા, કર્મભૂમિની દુનિયામાં તમારા પૂર્વ અને વર્તમાન કર્મો પ્રમાણે શ્રમ બધાને કરવું પડે છે. તમે તમારા અનિવાર્ય કર્તવ્યોને પૂર્ણ કરજો, કેમ કે કામ કરવું એ સંપૂર્ણ નિષ્ક્રિયતાથી બહેતર છે. આ વાત હંમેશા યાદ રાખજો કે નિર્ણય જ્યારે ઈશ્વરનો હોય છે તે જ શ્રેષ્ઠ હોય છે. તમારા માટે સારા અને સુનહેરા ભવિષ્ય માટે વિશ્વાસ સાથે કાંટાઓ પર ચાલીને જ સફળતા મળે છે. વિખરવાથી પહેલા એક વાત યાદ રાખજો, સુખમાં બધા સાથે હોય છે, પણ દુઃખમાં ફક્ત હું જ સાથે હોઉં છું. આ દૃઢ વિશ્વાસ મારા પર રાખજો. અચાનક કેટલાક દ્વાર તમારા માટે ખુલવાના છે. અચાનક પરિસ્થિતિઓ બદલાઈ રહી છે. પરમપિતા પરમેશ્વરની કૃપા તમારા પર વરસી રહી છે. સપનાઓના સાકાર થવાનો સમય આવી ગયો છે. તમારા મનમાં જેટલી પણ ઈચ્છાઓ ઉઠી રહી હતી તે ઈચ્છાઓની પૂર્તિ થવાનો સમય આવી ગયો છે. મારા પ્રિય, ભાગ્ય બદલાવાનું છે, સૌભાગ્ય જાગવાનું છે. તમારા પગલાં સતત તે દિશામાં આગળ વધી રહ્યા છે જ્યાં તમને મંજિલની પ્રાપ્તિ થશે. તમારું એક કામ જે ઘણા લાંબા સમયથી અટકેલું હતું તે કામ પણ સંપૂર્ણ રૂપે સિદ્ધ થશે. તમારા બધા મનોરથ સાર્થક થવાના છે.
તમે ખૂબ મોટી જીત તમારા નામે નોંધાવશો. તમારા જીવનનું અંધારું હવે ખતમ થવાનું છે. હવે તમારું જીવન જુગનુની જેમ પ્રકાશિત થશે. તમે જે દિશામાં પગલું ભરશો ત્યાં તમને સહયોગ અને સફળતા પ્રાપ્ત થશે. તમે ખૂબ આગળ જશો. તમારું જીવન ખૂબ શ્રેષ્ઠ અને ઉન્નતિથી ભરપૂર થવાનું છે. આગળ વધો મારા પ્રિય. અચાનક કંઈક એવું અદ્ભુત બનશે જે તમારા જીવનને આનંદિત કરી દેશે. મારા બાળક, તમે સકારાત્મક રહો. મારી કૃપા દરેક પળે તમારી સાથે છે. બધી દિવ્ય શક્તિઓ, બ્રહ્માંડની સમગ્ર ઊર્જા તમને સુરક્ષિત કરી રહી છે. આવનારા દરેક દિવસમાં ઘણા બધા અદ્ભુત પરિવર્તનો તમારા જીવનમાં થશે. મારો આશીર્વાદ હંમેશા તમારી સાથે છે. જય શ્રી રામ.